કાંકરેજ તાલુકા દશનામ ગોસ્વામી મહામંડળ કાંકરેજ દ્વારા કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. કાંકરેજ તાલુકા દશનામ ગોસ્વામી મહામંડળ દ્વારા તારીખ 26/11/2024ના રોજ કાંકરેજ મામલતદાર વીએમ પટેલને આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં કાંકરેજ તાલુકાના ગંગાપુરા થડીમઠના મહંત જગદીશપુરી તારીખ 19/11/2024ના રોજ બ્રહ્મલીન થતા નવા ગાદીપતિ માટેના વિવાદમાં તાજેતરમાં દેવદરબાર જગ્યાના મહંત બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ દ્વારા બોલેલ શબ્દો પાછા ખેંચવા બાબતે કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
જય દશનામ, ઓમ નમો નારાયણ. હું ગુલાબ ભારતી ગોસ્વામી. આજે કાંકરેજ તાલુકાના સમસ્ત ગોસ્વામી પરિવાર કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવેલા છીએ, જે મહંત શ્રી બદ્રીનાથ બાપુ જે ગોસ્વામી સમાજ વિશે જે અભદ્ર ભાષામાં વાત કરી, જેથી સમાજ, આખો સમાજ રોષે ભરાયેલો છે, તે બદલ સરકાર પૂરેપૂરી કાર્યવાહી કરે એના બદલ અમે બધા ગોસ્વામી સમાજ, સમસ્ત ગોસ્વામી સમાજ એ કાર્યવાહી હેતુ થઈ અને આવેદનપત્ર આપવા આવેલા છીએ.